પાટણ જિલ્લાના રાધનપુર વનવિભાગની નોર્મલ રેન્જના કર્મચારી વય નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાની રાધનપુર નોર્મલ રેન્જમાં ફરજ બજાવતા જીવાજી વી ઠાકોર વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમનો વય નિવૃત્તિનો સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર, નોર્મલ રેન્જના આરએફઓ જયેશભાઈ ચૌધરી, વાઘેલા સાહેબ, નિવૃત્ત પાણી પુરવઠા અધિકારી વિક્રમભાઈ જોશી, ડી કે બામણિયા, રાજુભાઈ પટેલ, સીડી ગઢવી, રાઉન્ડ ફોરેસ્ટ જગદીશભાઈ ઠાકોર, ડેલિગેટ્સ અને નોર્મલ રેન્જના સ્ટાફની ઉપસ્થિતિમાં આ વય નિવૃત્તિ સમારંભ યોજવામાં આવ્યો હતો.
અંધશ્રદ્ધાઓ જે પડેલી છે એ આજના દિવસે આપણે કલ્પિત કરીએ કે હું પણ એ પણ મારી જ્યોતને પ્રગટાવું અને મારી જ્યોતને સમાજ સેવામાં લગાડીને જે પણ નાના મોટા કામ થાય એ માટે શું કાર્ય કરી કાર્યક્રમને.
એ છૂટા થઈ ગયા, નિવૃત્ત થઈ ગયા, વય નિવૃત્ત. એટલે હું ખૂબ હૃદયથી શુભકામના આપું છું અને
ખૂબ ખૂબ અભિનંદન. આપણી વચ્ચે મનોજભાઈ એ પણ સન્માન કરી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન.
Okay sir.
Gujarat યુનિયનના પ્રમુખ માન્ય મલિકજી એ પણ બહુમાન કરી રહ્યા છે, આપણે વધાવીએ.
સાહેબ રાખજો.
એ પણ જોડાશે. એ આખી યુનિયનની ટીમ છે એ સાથે
ઓકે સર.
એ પણ આવીને સન્માન કરે. જોઈ શકશો, શિક્ષણ એવો કોઈ ખૂણો નથી સમાજનો કે કામ ના આવે, બધી જગ્યાએ કામ આવે. હું તો એમ કહું છું કે આપણે સમાજ માટે સારું કાર્ય કરવું હોય તો શ્રમદાન કરી શકીએ છીએ, સમયદાન કરી શકીએ છીએ, વિત્તદાન એટલે પૈસાનું દાન કરી શકીએ છીએ. તાળે વળે
હનુમાનજીના ભગત છે ખાસ.
હમણાં લેજે ભાઈ.
એ હા, વાંધો નહીં.
હા, તો કે મેં લઈ લીધો છે, મારા મારાથી વાત કરવાની.
આપણે તાળીઓથી વધાવીએ.
ઓકે સાહેબ.
અને આખા કુટુંબની આંખો ભરાઈ જાય, ભીની થઈ જાય. પણ આ અમારે જીવાભાઈની વિદાય એટલે અમારા માટે આનંદની વાત છે.
બસ રહેજો હો. રાખજો. ઓકે લો.
બીએડ કોલેજના પ્રિન્સિપાલ બાવળ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે એમના સન્માન માટે
હા સર. સમાચાર બનાવો તો આવજો. એ હા બાપુ.
કેશુભા એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે એમને પણ આપણે સ્વાગત કરીએ. સાથે સાથે આજના નિવૃત્ત વિદાય સમારંભ જીવાજી ઠાકોર કલ્યાણપુરા, જે નોર્મલ રેન્જ રાધનપુર, જ્યારે ચેતનદાન ગઢવીએ શબ્દોના પુષ્પોથી સ્વાગત કર્યું છે, ત્યારે આપણે જ્યારે સમજી લો કે કોઈ પણ કાર્ય આપી રહ્યા છે, એ વિદાયમાન પ્રસંગમાં આપણી વચ્ચે આપણા મુરબ્બી, આપણા સૌનું ગૌરવ, આનંદ કહે પરમાનંદા, માણસે માણસે ફેર, એક લાખો.
હવે એક આઠ ત્રાણુંથી ખાતાની મારી દાખલ તારીખ, પછી નોકરી મેં કરી એક આઠ ત્રાણુંથી કરીને બે હજાર પચીસ સુધી રાધનપુર નોર્મલ રેન્જમાં અને પૂર્ણ કરી અને જે જે કામગીરી કરી સ્ટાફ કે અધિકારી દ્વારા સહકાર, અને હું આજે નિવૃત્ત થઉં છું બે હજાર પચીસમાં છઠ્ઠા મહિને. શું નામ તમારું? જીવાજી ઠાકોર.
એ અમારા એ જીવાજી ઠાકોર ફૂલ રોજમદાર તરીકેની આજે વય નિવૃત્તિના સમારંભમાં આજે આવીને એમણે શુભકામના પાઠવી છે, કારણ કે એક એવા વિરલ વ્યક્તિ હતા, નાના માણસ હતા, પણ સમાજના દરેક સમાજના કામ ટાંપું કરેલું અને એમની કામગીરીને બિરદાવવા દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા છે. મેં પણ શુભકામના પાઠવી છે અને એમનું જીવન તંદુરસ્ત આગળ વધે અને લોકસેવાના કાર્ય કરતા રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.